સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના જામવાડી ગામ નજીક આવેલા ગેરકાયદેસર સેન્ડસ્ટોનનું ખોદકામ કર્યું હતું તે ભરવાની કામગીરી કરતું ડમ્પર, એક લોડર ચોટીલા ડેપ્યુટી કલેક્ટરે ઝડપી લઈને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જિલ્લાભરમાં બેફામ રીતે ગેરકાયદેસર રીતે ખનીજનું ખોદકામ તેમજ વહન થઈ રહ્યું છે, ત્યારે ચોટીલા ડેપ્યુટી કલેક્ટરે કાયદાનો દંડો ઉગામીને સતત કામગીરી કરીને અસંખ્ય ખનીજ ચોરીઓ તેમજ વહન કરતા ભૂમાફિયાઓને દંડનાત્મક કાર્યવાહી કરી છે. છતાં બેફામ બની તે ખનીજ ખોદકામ તેમજ વહન હજુ ચાલુ છે, જેને લઈને ચોટીલા ડેપ્યુટી કલેક્ટરે થાનગઢ તાલુકાના જામવાડી નજીક આવેલા ગેરકાયદેસર રીતે સેન્ડસ્ટોનનું ખોદકામ કરીને વહન કરવાની કામગીરીને ધ્યાને આવતા એક ડમ્પર તેમજ એક લોડર આશરે પાંત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરીને ચોટીલા મામલતદાર કચેરી ખસેડીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી.